હેલો યુટ્યુબ ચેનલમાં, મારી ચેનલમાં આપણું હાર્દિક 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 સ્વાગત છે. આપણે જવાનું છે આજે સોમનાથ. વિડીયોમાં એન્ડ સુધી બના રહેજો.
ફાઇનલ મિત્રો, આપણે ટાંકી જો ફૂલ કરી નાખી છે. 3000 રૂપિયાનું ડીઝલ આવ્યું હતું. હવે પછી જો અહીંથી નીકળવાનું છે આગળ. આપ જોઈ રહ્યા છો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. જો આપણે ટાંકી ફૂલ થઈ ગઈ છે. ફાઇનલ ટાંકી ફૂલ કરીને આપણે નીકળી ગયા છે. જોઈ રહ્યા છો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. જો જાય છે, પૂરો નજારો જો.
જુનાગઢ બાયપાસ સોમનાથ રોડ, એનો નજારો જોવા, નજારો.
ફાઇનલી મિત્રો, જો આપણે ચીકુ લેવા ઊભા રહી ગયા છે. ચીકુનો ભાવ છે 50 રૂપિયા, 100ના 1.5 કિલો. ફાઇનલી આપણે જો 1.5 કિલો લઈ લીધા. જો આ ભાઈ ભર્યા છે, હારા હારા મસ્ત છે સકરિયાનું. જો હળીએ પાકેલા ઊભા.
ફાઇનલી જો આપણે સોમનાથ પહોંચી ગયા. વિડીયોમાં એન્ડ સુધી બના રહેજો. આપણે જવાનું છે સુત્રાપાડા, પછી સોમનાથ મહાદેવના દર્શન કરવાના છે. મિત્રો, ફાઇનલી આપણે જો સોમનાથ પહોંચી ગયા છે. મોટભાઈ મારે હાલ્યા જાય છે, અજયભાઈ છે. આ તમે મંદિર જોઈ શકો છો. આપણે તમે દર્શન કરાવવાની કોશિશ કરશે, પણ ફોન લઈ જવા નહીં દે. તમને બહારનો નજારો દેખાડી દેવી. ફાઇનલી જો મિત્રો, આપણે પહોંચી ગયા સોમનાથ. આ સોમનાથનો નજારો, બજારે પહોંચી ગયા છે. જવાનું છે દર્શન કરવા. અજયભાઈ, તમારે દર્શન કરવા હોય તો આવી જાઓ સોમનાથ. ચોલીઓ પણ જો અહીંયા મળે છે, કપડાં મળે છે. આપ જોઈ શકો છો, બજારે આવું બધું મળે છે. આપણે જવાનું છે હવે જમવા.
ફાઇનલી જો આપણે આવી ગયા જમવા. તમારે જમવું હોય તો આવી જાઓ. મસ્ત હોટલ છે. નજારો જોવો તમે. એસી વાળો હોટલ. ફાઇનલ મિત્રો, જો કપડાં લેવા હોય તો આવી જાઓ જમવા. સોરી, ડ્રેસ ડ્રેસ મસ્ત છે હો બધા. તોરણ. તો આપણે સમુદ્રમાં જોવા જવાનું છે. અમારો મોટભાઈ છે. પ્રવેશ દ્વાર, ટિકિટ મારી આવી ગઈ છે. ટિકિટ લઈને પછી અંદર જવાનું છે. આવો તો નજારો જોવાનો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. હા ને જો આપણે દરિયો જોવા પહોંચી ગયા છે. તો ટિકિટ લઈને બહાર નીકળી ગયા છે. અંદર જો દરિયો જોવા જઈ રહ્યા છે. જો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આપણે જવાનું છે દરિયો જોવા. ટિકિટ બિકિટ લઈને અંદર વ્યા ગયા છે. જો આમ જો, હનુમાન દાદા માથે એક ભાઈ ચડાઈ ગયા. બોલો, જો જો આમ જો દરિયો, સોમનાથનો દરિયો, જો નજારો તમે જો, નજારો જો, મજા આવી રહ્યા છે. આપણે જવાનું છે નાવા. તમારે નાવું હોય તો આવી જજો અને વિડીયો એન્ડ સુધી જોતા રહેજો.
ફાઇનલી મિત્રો, જો આપણે નાવાનું છે. કપડાં હતા નહીં એટલે નાહ્યા નથી. એટલે મેં હાથ પગ ને એવું ધોયું, રમ્યા, મોજ કરી. નજારો થાણે રહી ગયા. અત્યારે જો આ ભાગી ગયું. હાલો દરિયામાં દેખાય છે ભાગી ગયા. વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો. આવે છે.
જો આમ જો, આ પેલા પથ્થર ગોઠવેલા જોવા તમે સિમેન્ટના, આમ જો કઈ પેલા, ઓહો, તમે એક ફેર આવો સોમનાથ દરિયામાં નાવા, આમ જો બાકા જીકી બોલાવી દે. જો એના મોજા જો, મોજા. અમાર મુકેશભાઈ જો આમ જો ગીત કરે છે. જો આમ સોમનાથના મંદિર છે, દર્શન દર્શન કરી લેજો. ના તો જવાય કે ન પોગાય કે નક્કી નથી. બધાના દર્શન કરી લીધા છે. જો આ જો આમ નજારો જો તમે દરિયાનો. વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો. વિડીયો સારો લાગે તો સબસ્ક્રાઈબ, ફોલોવર, એક લાઈક તો બને જ છે, કોમેન્ટ થવી જ જોઈએ. અજયભાઈ જો પાસે.